આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ટેકનોલોજીનો વિકાસ તો હવે થયો છે, પરંતુ આપણા વડવાઓ પહેલાંના સમયમાં જૂનવાણી પદ્ધતિઓ એટલે કે વરસાદની આગાહી જે છે તે કાતરા, કસ અને પવનની દિશા પરથી મેળવી લેતા હતા. ત્યારે આજે જ એવા એક અગત્યના ટોપિક વિશે ચર્ચા કરવાની છે. ચોમાસાનો વર્તારા માટે હોળીની ઝાર નહીં પરંતુ પવનની દિશા સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ત્યારે આજના ખાસ વિડીયોમાં આપણે એ જાણવાનું છે કે હોળીના દિવસે હોળી પ્રગટાવ્યા બાદ ઝાર જોવાની નહીં પરંતુ પવનની દિશા જોવાની હોય છે. પવનની દિશા પરથી આવનારું વર્ષ કેવું રહેશે તેનો વર્તારો કાઢવામાં આવતો હોય છે. તો આ પવનની દિશા કઈ રીતે નક્કી કરી શકાય તેના વિશે આપણે આજે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. નક્ષત્ર અને પવનની દિશા જોઈને ચોમાસાનો વર્તારો કાઢવામાં આવે છે. હોળી અને અખાત્રીજનો પવન જોવામાં આવે છે. જોકે હોળીના દિવસે હોળી પ્રગટાવ્યા બાદ ઝાર જોવાની નહીં પરંતુ પવનની દિશા જોવાની હોય છે. પવનની દિશા પરથી આવનારું વર્ષ કેવું રહેશે તેનો વર્તારો કાઢવામાં આવતો હોય છે. તો ચાલો આ માહિતી વિસ્તારથી મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે હોળી ઉનાળાના મુખનો તહેવાર હોવાથી ઉનાળામાં ગરમી કેવી રહેશે અને વાયુચક્ર કેવું રહેશે તેનો બોધ કરે છે. ત્યારબાદ અખાત્રીજના પરોઢિયાનો પવન જોવામાં આવતો હોય છે. સામાન્ય રીતે ઠંડી હોળી તાપીને જાય તો સારું કહેવાય છે.
હોળીનો પવન ઉત્તર કે ઈશાન તરફનો હોય તો શિયાળો લંબાઈ શકે છે. પૂર્વનો પવન હોય તો વર્ષ ખંડવૃષ્ટિવાળું આવે. ઈશાનના પવન વાય તો ઠંડી આવે. હોળીના દિવસે ખૂણા અને આઠેય દિશાનો પવન જોવાનો. ઉત્તરનો પવન શિયાળો લંબાય પરંતુ વરસાદ પુષ્કળ થવાના ચિહ્ન બતાવે છે, ત્યારે ઉત્તરનો પવન જે છે તે શ્રેષ્ઠ ગણાય છે. પશ્ચિમ એટલે કે આથમણો અને વાયવ્ય પવન વાય તો પણ વરસાદ સારો થાય છે. નૈઋત્યનો પવન સાધારણ વરસાદ થવાના ચિહ્ન બતાવે છે. દક્ષિણનો પવન વાય તો વર્ષ નબળું થવાના સંકેત બતાવે છે. અગ્નિનો પવન વાય તો ચોમાસાનો ભારે વાયુ ફૂંકાય અને વર્ષ નબળું આવે છે. પૂર્વનો પવન વાય તો વર્ષ દરમિયાન ચારેય દિશાનો પવન વાય અને આકાશમાં ધુમરી ચડે તો દુકાળ પડે. રાજા પ્રજા પર ભાર રહે. જ્યાં સુધી શિયાળુ પવન ફૂંકાતો હોય ત્યાં સુધી ઋતુ નિયમિત ગણવી. હોળીના દિવસે ચાર ઘડી એટલે છન્નું મિનિટ સૂર્યાસ્ત બાદ પવન જોવાનો હોય છે. જો ઉગમણો પવન વાય તો વર્ષે ખંડવૃષ્ટિ થાય. ઉત્તરનો પવન વાય તો તીડની ઉપદ્રવ વધે. આથમણો પવન ફૂંકાય તો ઘરે ઘરે મંગલ કરાવે અને દક્ષિણ દિશાનો પવન વાય તો રોગ આવે. હોળી પ્રગટાવ્યા બાદ ઝાર જોવામાં આવે છે. જોકે આ રીત સાચી નથી, પરંતુ હોળીનો પવન જોવાનો હોય છે. સૂર્યાસ્ત થઈ ગયા બાદ છન્નું મિનિટ સુધી જોવાનો હોય છે. અનુમાન છે કે હોળીના દિવસે પવન સામાન્ય રીતે પશ્ચિમ તરફનો કે વાયવ્ય અને ઉત્તર તરફનો રહી શકે અને રાતે પવન બદલાઈ શકે. તો બીજી તરફ હોળી પહેલા હૈયા હોળી કરાવે તેવી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આ વર્ષે કેવું રહેશે ગુજરાતનું ચોમાસું તે તેણે પૂર્વ આગાહી કરી છે. ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. ગુજરાતમાં ગરમી વચ્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. ચોવીસ તારીખ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે. કચ્છના ભાગોમાં પવન વધુ રહે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ગુજરાતમાં છવ્વીસ માર્ચથી છવ્વીસ એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો અને વંટોળ જેવી મુશ્કેલીઓ આવવાના એંધાણ છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી વાદળો ઘેરાશે અને વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઓક્ટોબર મહિના સુધી વરસાદ આવવાની શક્યતા સાથે ખેડૂતો માટે આ ચોમાસામાં વરસાદનું પ્રમાણ સારું રહેવાની શક્યતા વ્યક્ત કરી હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આ આગાહી કરીને વધુમાં જણાવ્યું કે.
હોળીના દિવસે ચાર દિશા અને ચાર ખૂણા એટલે કે આઠેય દિશાનો પવન કેવો રહેશે તે હવામાન નિષ્ણાતે અત્યારથી જ જણાવી દીધું છે. હોળીમાં પવનની દિશા ઉપરથી જાણી શકાય કે હવામાન કેવું રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે ઉત્તરનો પવન ફૂંકાય તો શિયાળો લંબાય, જોકે વરસાદ પુષ્કળ થાય. પશ્ચિમ એટલે કે આથમણી દિશાનો પવન ફૂંકાય તો પણ વરસાદ સારો થાય. નૈઋત્યનો પવન ફૂંકાય તો સાધારણ વરસાદ થાય. દક્ષિણનો પવન ફૂંકાય તો વર્ષ નબળું અને રોગની ઉત્પત્તિ સૂચવે છે. અગ્નિ દિશાનો પવન ભારે પવન ફૂંકાય ખરાબ વર્ષનું ચિહ્ન જણાવ જાણવું. પૂર્વનો પવન ખંડવૃષ્ટિ સૂચવે છે અને ઈશાની પવન ઠંડીનું સૂચન છે. અને એટલું જ નહીં, અંબાલાલ પટેલે વધુમાં ચંદ્ર ઉપરથી પણ આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે જો ચારેય દિશામાં પવન ફૂંકાય અને આકાશે ઘૂમરી લેતો પવન ફૂંકાય તો દુકાળ પડવાની શક્યતા છે. ફાગણ સુદ પૂનમે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર હોય તો સારું કહેવાય છે. ફાગણ સુદ પૂનમનો ઉગતો ચંદ્ર અસ્ત પામતા સૂર્યને જોવે તો એટલો કાળનો જન્મ થાય છે, જે દુકાળ સાબિત થાય છે. ચૈત્રી પૂનમે ઉગતો ચંદ્ર અસ્ત પામતા સૂર્યને જોવે તો કાળનું ગર્ભ બંધાય છે. વૈશાખી પૂનમે ફરી આવી નિશાની દેખાય તો કાળ પ્રવર્તે છે. જેઠની પૂનમે ઉગતો ચંદ્ર અસ્ત પામતા સૂર્યને જોવે તો દુકાળ પડે છે. તેમણે કહ્યું કે હોળીના દિવસે વરસાદ પડે તો સારો કહેવાય, જોકે ધૂળેટીનો વરસાદ સારો કહી શકાય. ચોવીસ તારીખ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે. કચ્છના ભાગોમાં પવન વધુ રહે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. દર વર્ષે માર્ચ મહિનાની શરૂઆતથી ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે અગાઉના વર્ષની તુલનામાં માર્ચ મહિનાનું સામાન્ય તાપમાન ઓછું રહ્યું છે. માર્ચ મહિનાની શરૂઆતમાં કમોસમી વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો, પરંતુ આ મહિનાના બીજા સપ્તાહથી જ તાપમાનની ગુજરાતવાસીઓને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી માર્ચ મહિનાના અંત સુધીમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી સાત દિવસ સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી છે. રાજકોટમાં સતત ત્રીજા દિવસે તાપમાન ચાલીસ ડિગ્રી જોવા મળશે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, પોરબંદર, ગીર સોમનાથ, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગરમી વધશે. રાજકોટમાં ચાલીસ ડિગ્રી કરતાં વધુ તાપમાન જતાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આરએમસીના આરોગ્ય વિભાગે ગરમીને લઈને લોકોને બપોરે સાવચેત રહેવા અપીલ કરી છે. બપોરે એકથી ચાર વાગ્યા સુધી બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરાઈ છે. ડિહાઇડ્રેશનનું પ્રમાણ રોકવા લોકોએ લીંબુ પાણી, છાશ અને ઓઆરએસનો ઉપયોગ કરવો તેવું જણાવ્યું છે.
ઉનાળામાં દરિયાકાંઠાનું તાપમાન સામાન્ય રહે છે, પણ પોરબંદર અને દીવ સહિતના ભાગોમાં ગરમી વધવાનું શું કારણ હોઈ શકે છે? દરિયાકાંઠાના વિસ્તારોનું તાપમાન સામાન્ય કરતાં ત્રણથી સાત ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે. આમ થવા પાછળનું કારણ શું છે તે સમજવું પણ જરૂરી છે. ઋતુઓ પર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. છેલ્લા બે વર્ષથી વાતાવરણમાં સતત ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. શિયાળામાં ઠંડીનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે. કોલ્ડવેવની આગાહી થઈ નહીં. ઉનાળાની શરૂઆતમાં માવઠું અને ત્યારબાદ ધીમે ધીમે મહત્તમ તાપમાનમાં વધારો થવા લાગ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી હવામાન વિભાગનું અનુમાન છે. બાવીસથી છવ્વીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં અકળામણ થાય તેવી સ્થિતિ રહેશે. કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને રાજકોટમાં ગરમ પવન ફૂંકાશે. એકદમ લૂનો પ્રભાવ જોવા મળશે. ઉનાળાની શરૂઆત થાય તે પહેલા હવામાન વિભાગે પૂર્વાનુમાન જાહેર કર્યું હતું કે ચાલુ વર્ષનો ઉનાળો આકરો રહેશે. હીટવેવની ફ્રીક્વન્સી વધી જશે. તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાશે. જોકે ગુજરાતમાં તો માર્ચ મહિનામાં તાપમાન રહેવું જોઈએ તેના કરતાં ત્રણથી સાત ડિગ્રી તાપમાન ઊંચું નોંધાઈ રહ્યું છે. વેરાવળનું મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું, એટલે કે સામાન્ય કરતાં સાત ડિગ્રી ઊંચું નોંધાયું છે. જ્યારે પોરબંદરનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી નોંધાયું, જે સામાન્ય કરતાં છ ડિગ્રી તાપમાન વધુ છે. ઓખાનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, જે સામાન્ય કરતાં ચાર ડિગ્રી વધુ તાપમાન છે. અને દીવનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં ચાર ડિગ્રી તાપમાન વધુ છે. આમ રાજ્યમાં માર્ચ મહિનાથી આકરો ઉનાળો અનુભવાઈ રહ્યો છે. હવે આગામી દિવસોમાં એટલે કે એપ્રિલ અને મે મહિના દરમિયાન પારો ઊંચો જવાની સાથે આકરી ગરમી અનુભવાશે. હવે વાત કરીએ આજના અતિ મહત્વના કૃષિ સમાચાર અને બજાર ભાવ. સર્વપ્રથમ શરૂઆત કરીએ કૃષિ સમાચારથી. રાજકોટ એપીએમસીમાં કાચી કેરીની આવક શરૂ, મણના અગિયારસો વીસ રૂપિયા ખેડૂતોને ભાવ મળ્યો. રાજકોટ માર્કેટ યાર્ડમાં હાલ વિવિધ જણસીઓની આવક બંધ છે. યાર્ડમાં હાલ માત્ર લીલા શાકભાજી અને કાચી કેરીની આવક થઈ રહી છે. આજે યાર્ડમાં કાચી કેરીની ધૂમ આવક થઈ હતી. માર્કેટ યાર્ડમાં આજથી અનાજની આવક બંધ થઈ ગઈ છે. રાજકોટ માર્કેટ યાર્ડ હવે રાબેતા મુજબ આગામી બે એપ્રિલથી શરૂ થશે. ત્યારે આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરી, ટામેટા અને બટાકા સહિતના શાકભાજીની આવક થઈ હતી. ત્યારે જાણીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં શાકભાજીની કેટલી આવક થઈ અને ખેડૂતોને શું ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરીની સત્તાણું ક્વિન્ટલની આવક થઈ હતી. હજી કાચી કેરીની શરૂઆત થઈ હોવાથી કાચી કેરીના ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા છે. આજે એક મણ કાચી કેરીના ખેડૂતોને આઠસો ત્રીસથી અગિયારસો વીસ રૂપિયા ભાવ મળ્યા હતા.
વાત કરીએ બટાકા અને લીંબુની, તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. બટાકાની આવક આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો ચાલીસ ક્વિન્ટલ થઈ હતી. ખેડૂતોને બસોથી ચારસો રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળ્યા હતા. ખેડૂતોને એક મણ લીંબુના સોળસોથી બે હજાર રૂપિયા મળ્યા હતા અને બસો પંચાણું ક્વિન્ટલ લીંબુની આવક થઈ હતી. ત્યારે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ધીમે ધીમે કાળઝાળ ગરમીની શરૂઆત થઈ રહી છે, ઉનાળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે મહદઅંશે ઠંડા પીણાનો વપરાશ ખૂબ મોટા પાયે થતો હોય છે. ત્યારે દરેક ઠંડા પીણામાં લીંબુની અતિ આવશ્યકતા હોય છે. ત્યારે લીંબુનો ભાવ પણ હવે આસમાને પહોંચ્યો છે. એક મણ લીંબુના ખેડૂતોને હાલ માર્કેટ યાર્ડમાં સોળસોથી બે હજાર રૂપિયા મળી રહ્યા છે. વાત કરીએ જો ટામેટા અને મરચાંની, તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ટામેટાની એક હજાર બસો સાઠ ક્વિન્ટલની આવક થઈ હતી. ટામેટાના સોથી ત્રણસો રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો. ટામેટાની સાથે સાથે મરચાંની ત્રણસો પાંચ ક્વિન્ટલની આવક થઈ હતી. લીલા મરચાંના ખેડૂતોને ચારસોથી સાતસો રૂપિયા મણનો ભાવ મળ્યો હતો. સૂકી ડુંગળીની ચર્ચા કરીએ તો યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને એંસીથી બસો નેવું રૂપિયા જ પ્રતિ મણ મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીની બે હજાર એકસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને ડુંગળીના ખૂબ ઓછા ભાવ મળતા ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ નિરાશ છે. ખેડૂત માટે એક અગત્યની સૂચના છે કે હિસાબી વર્ષ માર્ચ મહિનામાં પૂર્ણ થતું હોય છે, ત્યારે આ માર્ચ મહિનાનું એન્ડિંગ છે. છેલ્લા દસ દિવસ માટે ગુજરાતના લગભગ મોટા ભાગના યાર્ડ જે છે તે બંધ રહેશે. રાજકોટ રાજકોટ માર્કેટિંગ યાર્ડ કેટલા દિવસ બંધ રહેશે તેની વાત કરીએ તો મુખ્ય માર્કેટ યાર્ડમાં કામ કરતા કમિશન એજન્ટ, વેપારીઓ તરફથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબો પૂરા કરવા માટે માર્કેટ યાર્ડમાં ખરીદી અને વેચાણનું કામકાજ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ રાજકોટ માર્કેટ યાર્ડ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે શનિવારથી એક ચાર બે હજાર ચોવીસ એટલે કે સોમવાર સુધી મુખ્ય માર્કેટ યાર્ડમાં અનાજની હરાજીનું કામકાજ બંધ રહેશે. રાજકોટ માર્કેટ યાર્ડ બે ચાર બે હજાર ચોવીસ એટલે કે મંગળવારથી રાબેતા મુજબ ચાલુ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ મહેસાણા માર્કેટિંગ યાર્ડની. મહેસાણા યાર્ડમાં જણસીની આવક ઘટી છે. યાર્ડ બંધ હોવાના કારણે અમુક જણસીઓ બંધ છે. મહેસાણા માર્કેટ યાર્ડમાં વિવિધ દસ જણસીની આવક થઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. એરંડાના ભાવમાં વધારો થયો છે. તેમજ પચીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી માર્કેટ યાર્ડ માર્ચના એન્ડિંગના હિસાબોને લઈને હરાજીનું કામકાજ યાર્ડમાં બંધ રહેશે.
એટલે કે હજુ પણ બે દિવસ મહેસાણા માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે. મહેસાણા માર્કેટ યાર્ડમાં ખેડૂતો કઠોળ, રાયડો, એરંડા અને રજકા સહિતના પાકો વેચાણ કરતા હોય છે. આજે મહેસાણાના મોટા ભાગના યાર્ડમાં એરંડાની હરાજી શરૂ થઈ છે અને છેલ્લા અઠવાડિયાથી એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ત્રેવીસ માર્ચના રોજ તેના ભાવમાં વધારો નોંધાયો છે. આ મહિને એરંડાના ભાવમાં સોથી એકસો પચાસનો ઘટાડો જોવા મળ્યો છે. મણના અગિયારસો એકાણું રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. તેમજ આગામી પચીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી માર્કેટયાર્ડમાં માર્ચ એન્ડિંગના હિસાબોને લઈને હરાજીનું કામકાજ બંધ રહેશે. મહેસાણા માર્કેટ યાર્ડમાં એરંડાની એક હજાર બસો ત્રીસ બોરીની આવક નોંધાઈ હતી. આજે આવકમાં વધારો નોંધાયો હતો, જેનો નીચો ભાવ રૂપિયા અગિયારસો અને ઊંચો ભાવ અગિયારસો એકાણું રૂપિયા પ્રતિમણ બોલાયો હતો. નિકાસના ઘટ તેમજ વાવેતરમાં વધતા એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આજે ભાવમાં સાઠ જેટલો વધારો જોવા મળ્યો છે. આજે જણસીના સારા ભાવ ખેડૂતોને મળ્યા છે. ગયા મહિનાઓમાં તેના મહત્તમ ભાવ બારસો પચાસ સુધીના જોવા મળ્યા હતા. તેમજ માર્કેટ યાર્ડમાં રાયડાની બસો ચાર બોરીની આવક જોવા મળી હતી. રાયડાની આવકમાં આજે ઘટાડો નોંધાયો છે, જેના નીચા ભાવ સાતસો રૂપિયા અને ઊંચા ભાવ એક હજાર આડત્રીસ રૂપિયા પ્રતિમણ જોવા મળ્યા હતા. તેના ભાવમાં આજે પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આ ઉપરાંત આજે બાર બોરીની સુવાની આવક નોંધાઈ હતી, તેના સોળસો રૂપિયા ઊંચા ભાવ ખેડૂતોને મળ્યા છે. અજમાની આજે ચુમ્માલીસ બોરીની આવક નોંધાઈ હતી, જેના ભાવ બે હજાર આઠસો એંસી રૂપિયા રહ્યા હતા. ત્યારબાદ વાત કરીએ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની. સાવરકુંડલા યાર્ડમાં કપાસના ભાવ જે છે તે સ્થિર છે. સોયાબીનની સામાન્ય આવક જોવા મળી રહી છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસની હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં આઠસો મણ કપાસની આવક થઈ હતી, તેમજ એક મણના કપાસના ભાવ પંદરસો એકત્રીસ રૂપિયા નોંધાયા હતા. તેમજ યાર્ડમાં માત્ર પાંચ મણ સોયાબીનની આવક થઈ હતી. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો એક્યાસી રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી પંદરસો એકત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની આઠસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને ચૌદસો એકતાલીસ રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ ચૌદસો એકાવન રૂપિયાથી અઢારસો એકાવન રૂપિયા નોંધાયો હતો. આજે યાર્ડમાં છસો પચાસ મણની ધાણાની આવક નોંધાઈ હતી.
સાવરકુંડલા માર્કેટયાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો ચાલીસ રૂપિયાથી લઈને પાંચસો સોળ રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો ચાલીસ રૂપિયાથી લઈને છસો પંચાવન નોંધાયો હતો. માર્કેટયાર્ડમાં ચાર હજાર પાંચસો ત્રીસ મણ ઘઉંની આવક થઈ હતી અને સાવરકુંડલા માર્કેટયાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ ત્રેવીસો રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા નોંધાયો હતો. માર્કેટયાર્ડમાં તલ કાળાનો ભાવ ઓગણત્રીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સો રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં દસ મણ તલની આવક થઈ હતી. ત્યારબાદ અન્ય જણસીઓની જો વાત કરવામાં આવે તો સોયાબીનનો ભાવ આઠસો રૂપિયાથી આઠસો ત્રીસ રૂપિયા બોલાયો હતો. પાંચ મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતોને વિવિધ જણસી લઈને જે છે તે આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને તેવી જ રીતે મગફળીના ભાવ જે છે તે તેરસોની આસપાસ સ્થિર થઈ ગયા છે. પરંતુ મગફળીના ભાવની વાત કરીએ તો મગફળીના સિંગ તેલનો ભાવ જે છે તે ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એકથી બે દિવસમાં સિંગ તેલના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો એક અનુમાન પ્રમાણે મગફળીના તેલનો ભાવ જો વધે તો મગફળીનો ભાવ વધી શકે છે. એટલે કે ખેડૂતો માટે એક સારા સમાચાર છે કે મગફળીના તેલનો ભાવ વધારો થતાં મગફળીના ભાવમાં ક્યાંક ને ક્યાંક વધારો હવે જોવા મળશે. પરંતુ અત્યારે હિસાબી વર્ષનો અંત છે, તો ચોક્કસપણે આ દસ દિવસ પછી બજાર ભાવ શું ખુલીને આવે છે તે અતિ મહત્ત્વનું છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોએ જો મગફળી હજુ સુધી સાચવીને રાખી હોય તો દસ દિવસ સુધી હજુ પણ સાચવી રાખવી યોગ્ય છે, કારણ કે દસ દિવસ પછી નક્કી થઈ શકશે કે મગફળીની બજાર જે છે તે કેવી રહેશે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.